આ બાજુ નીલિયો અને ગોપાલ આઈસરમાં સામાન હતું ડીજે, એટલે આ બાજુ ગોઠવે છે. આ બધા બ્લોગ મેં આ માટે છે ના.
અમને વાગ્યું એટલું છે ને, સારું થઈ જાય એ જ બહુ છે.
હા હા, જયમીન, ક્રિસ, કાલુ હે મેરા કાલુ, બાબર. બતાય બતાય બતાય. ઓ નો નો નો, ખાસું આવી ગયું. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સવાર સવારમાં અને હવે ચા નાસ્તો તો આપણે કરી લીધો છે અને ભાઈએ દાળ ભાત બનાવ્યું છે. ભાત તો હવે બનાવ્યા ગાઈસ, પણ દાળ તો કાલની છે જ, કાલની છે એટલે કશું ના થાય ગાઈસ. એટલે ગરમ કરીને હવે દાળ ભાત અમે ખાઈ લઈએ. તો ચલો, મેં અને ભાઈ દાળ ભાત ખાઈ લઈએ, પછી મળીએ આગળ તમને. અને હજુ તો નાહવાનું પણ બાકી છે ગાઈસ, તમને ખબર જ છે કે કાલના જ કપડાં છે એમ. તો નહીં લઈએ, એની પહેલાં ખાઈ લઈએ. દવા તો મેં કરી લીધી છે, બે ટાઈમની દવા છે એટલે. તો ચલો ખાઈને પછી મળીએ તમને મેં અને ભાઈ. તો ભાઈ દાળ ભાત કાઢે છે, ના ભાત કાઢે છે આપણે. તો શું કેવું મિત્ર?
ખાઈ લે એમ.
આ તો ગાઈસ બ્લોગમાં કશું બોલતો જ નહીં, બહુ શરમાય છે. બસ લા, બસ દાળ કાઢ દે એટલે ખાઈ લઈએ. દાળ પતાવી દેવી પડશે અત્યારે અત્યારે, પછી ઉતરી જશે, મજા નહીં આવે.
ઓ,
ભાઈ નહીં કાઢ્યું ગાઈસ, મારે એકલો, મેં એકલો રહ્યો છું નાવાનું.
મારે તો નાવાનું જ ને.
તો તારે તો નાવું જ પડે ને. ઓ ઘેર ગામડે તો નાહતોય નહીં, સાચી વાત ને. હું હી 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 અહીં નવાઈનું નહીં કાઢ્યું હોય એમ કરે. આ દાળ ખુલ્લી કરીને નાહી ગયો, ઢાંકશે કોણ? અમય ભાત છે, અમય ભાત છે. ચલો ગાઈસ, દાળ ભાત ખાઈ લઈએ, પછી મળીએ તમને આગળ. તો હવે આપણે બેંકમાં આવ્યા છીએ, થોડું કામ છે બેંકમાં, તો ચલો કામ પતાવી દઈએ હવે. તો આપણે બેંકમાં કામ પતાવી દીધું છે, હવે જશું અહીંથી ઘરે. તો ઘરે જઈને મળીએ હવે તમને. અને આ બાજુ છે વેલ્વેટ સિનેમા ગાઈસ, અને પિક્ચર પડ્યું છે આ વાર ડબલ્યુ આર ટુ એવું કંઈક નામ છે. તો ચલો હવે અહીંથી ભાગીએ ઘરે. આ બાજુ છે આપણું ઘર ગાઈસ, લાલ બંગલામાં. તો આપણે બેંકમાં જઈને આવી ગયા છીએ, બેંકમાં કામ પતાવી દીધું છે. તો હવે આપણે અહીંથી જશું ઘરે. તો બાઇક અહીં મૂકી દીધી છે, તો ચલો જઈએ હવે ઘરે. આ હોઈ રહ્યો હતો ગાઈસ મારો ભાઈ. તો ચલો હવે આપણે આરામ બારામ કરીએ ઘરે. આ ફોનમાં ચાર્જિંગ પણ નથી, અલ્ટ્રામાં પચીસ ટકા ચાર્જિંગ છે. અને અહીંયા કેમેરામાં છે ગાઈસ. બીજો કંઈ કોમ ધંધો જ નહીં આને.
કરવાનું શું?
કરવાનો હોઈ જવાનો. આ ખાટલાની પાર્ટી ફિટ કર, ઢીલી થઈ ગઈ છે, આખો મહી જતો રહ્યો હું ખાટલાની મહી.
હા, નહીં બહાર.
હવે બાર ગાઈસ, ચલો ફોન ચાર્જિંગ કરી લો, થોડોક આરામ કરી લો, પછી તમને મળું. ઓકે, તો આપણને ભૂખ લાગી છે એટલે દાળ ભાત લઈને બેસી ગયા છે ગાઈસ. અને આ આજે શ્રાવણનો છેલ્લો શનિ શનિવાર નહીં સોમવાર હતો, એટલે કાર્ય આવી ગયો, સવારે સ્કૂલ હતી એટલે. અને આ બાજુ આ લખોટો હોઈ ગયો હતો. લે ઉઠલા ના પાડે હતા, કાનનો ઊંઘે છે ગાઈસ. અને અહીંયા વાત વાત કરે છે ગાઈસ ઇન્સ્ટામાં. દેખો આ કંઈક દેખ લાડી આઈ મારી ભાઈની ભાઈ ગોટવાઈ ગયા છે. આજે કાર્ય ગાઈસ ખુશ છે, કોક જોડે વાત કરે છે એટલે. તો ચલો ખાઈ લઈએ આપણે દાળ ભાત, પછી મળીએ. તો ગાઈસ આપણી બાઇક થઈ ગઈ છે કમ્પ્લીટ, હવે લેવા જઈએ છે. એટલે કાર્યને બી લઈ લઈએ જોડે, કારણ કે આ ગાડી પાછી લાવવાની છે પપ્પાવાળી. તો આ બધા બ્લોગ મેં આ માટે જ કંઈક તો બોલો તા હવે.
હા, નહીં બોલવું, છોડો છોડો.
ના,
મેં આવું બરોબર.
આમને વાગ્યું એટલું છે ને, સારું થઈ જાય એ જ બહુ છે.
હા હા. અને આ અમારે પ્રિન્સ પ્રિન્સ વ્યાસ
તેજ
બાબર કાર્યો જાડિયો
દિવ્યરાજ.
દિવ્યરાજ ઠાકોર.
મેં આવડે પડી મેં આવડે પડી ગયેલો સાયકલ લઈને.
કઈ વાગ્યું બધા તો
તો અહીંયા છે ને આને પેટ પર વાગી ગયું છે, ગવર્નર આખું પેહી ગયેલું.
ગાઈસ? આજુ
દેખાડ દેખાડ દે.
મને બહુ જોવાની ઈચ્છા થઈ ગઈ.
સાલા દેખ દેખ કરતા હે.
તો ગાઈસ ચલો હવે જઈએ
હો હો, જઈએ હેડો.
બધા જ.
હો, બધા બધા સાયકલ લઈને આવીએ.
બધો જ અમે બાઇક પર.
તો ગાઈસ ચલો મળીએ હવે. એટલે ના લા ના.
લા ચલો રે યાર, ઊંચી નહીં થતી.
ઊંચી નથી થાવ તો.
તો ગાઈસ આવી ગયા છીએ બાઇક ગેરેજેથી લઈને. આ બધા છોકરાઓ ગેરેજે બ્લોગ ના બનાવે કારણ કે ઓને મને યાદ ના કરાય બાબરે,
એ ગાડી ઘડ્યા પર કીધેલું જ ને.
પણ યાદ ના. અને ઓલા ઓય જાડિયા હું કરું છું?
શેઠ નો ફોન આવ્યો.
ઓ ગાઈસ શેઠનો ફોન આવ્યો, ચાલુ રાખજો.
હલો, અલા મેં તને શું કહું, તારા પેલા મારા ફોન આવેલો પેલા તારા પેલા ફોન આવેલો, કીધેલું તું પૈસા પૈસા.
હા હા, કયા પેલાનો લા?
હા, આપણે તું પેલા પેલા હા
પેલું સ્ટેશન રોડ વાળું? હા, કીધેલું ને મેં કીધું ત્રીસ હજાર. મેં કીધું કે ચાર કલાક જેવો વરઘોડો થાય ને તો કે હા કેટલો ખરો. મેં કીધું ત્રીસ જેવો કરી આપજો, મેં એમ કીધેલું ભાઈ.
હા, તે શું કીધું?
સારું કે ફોન કરું કે તમને કે બધા મંડળવાળા મિટિંગ કરીને એમ કહેતો હતો ભાઈ.
હા હા,
પછી ફોન નહીં આવ્યો.
એ હા.
હા, તો અમારા શેઠનો ફોન હતો ગાઈસ. જયમીન જેસરના જયમીન ક્રિસ કાલુ હે મેરા કાલુ હે બાબર.
ના પીર.
એઠવાડો એઠવાડો
રાઠોડ લખેલું. આ બાબર હું વાંચતા નહીં હાથું અંગ્રેજી.
એઠવાડો એઠવાડો.
એઠવાડો એઠવાડો.
રાઠોડ લખેલું ગાય સુખા ગાડી.
તો ગાઈસ, બંગડીઓ પહેરે હે.
તો ગાઈસ, આમ આપણે આપણે ચીલાવતે ને એટલે,
કડું છે, કડું એ કશું
શું લખ્યું છે અત્યારે?
અને આ બધું આપણે ચીડાયું નતું કાલે,
નહીં.
અલા એઠવાડો ગાયબ થઈ ગયું.
હાડો ઉખાડી કાઢ્યું.
રાઠોડ લખેલું.
ઓય, આટલી બધી પેલી ટોલા નાખી આ
એઠવાડો
શું
બ્લેક.
બોલા જેલ આવ્યો.
બહુ ટાઈટ છે, ઢીલી કરું?
એ નહીં, આ
તો ગાઈસ, ક્રિશને વાગ્યું હે.
કઈ
કઈ વાગ્યું?
ઘૂંટણે
એક્સિડન્ટ થઈ ગયું.
બધા ઘૂંટણ ઓ
કાડું પહેલા છાતીમાં.
બીજું કઈ વાગ્યું?
બતાય બતાય બતાય. ઓ નો નો નો, ખાસું વાગ્યું એલા.
બીજે અહીં
કકમ વાગ્યો?
હમણાં આમ તો કીધે છે.
અહીં કંઈક વાગ્યું હોય ને પેટ
આ બી કારે
કાર્યાનો તો બતાવ્યો
પેટમાં તને, અને બીજા અહીં વાગેલું હે.
દેખાડ.
ના, પણ ક્રિષ્ના વધારે વાગ્યો છે.
આઈ પા આઈ પા આઈ આઈ દરી ચોટેલી એ, દરી ચોટેલી એ બતાય.
ક્રિશ ક્રિશ અહીં કઈ વાગ્યું?
આ તો
છાપો
હું થયું પણ હું થયું હું
ડ્રાઈવર ને પૂછો. બતા તો છાપો. અહીં વાગ્યું સ્વસ્તિક.
એટલે તું કંડક્ટરિંગ હતો?
હવે
સસ્તી કઈ હોત વાગી હે એમ તો.
તારા બોલ વાગ્યો.
તો અમે ઘેરે જઈ આવી જાય.
તો ગાઈસ આપણા બાઇક લઈને આવી ગયા છે ગેરેજેથી, અને બધા છોરાઓ નવરા આપણા સબસ્ક્રાઈબરો મને મળવા આવી ગયા છે. હમણાં હું દર ઘડે મળવા આવો, મને ઘેર નહીં રહેવાતું?
તું એમ ગાડી લઈને બોલાવેલો એટલે લેવા આવે.
અને હવે કાલથી હવે કાલથી પાછા આવશું નહીં પણ આવશું.
હે હું સુધરી ગયો
દિમાગ બદલાઈ ગયું.
ના હવે.
પથરામાં દે
કોણ તું?
એઠવાડો
ના.
એઠવાડો તો બોલે કરે.
એ કડું તાર જડે, તું કડું કાઢીને આવજે. મને હે ને આ ઉધે જ વાગ્યું.
હારો બંગડી હે તો બંગડીઓ પહેરીને આવે.
બીની કડું એ
કશું ચાલતું છે ને કડું પહેરીને આવે.
ગાડી એકી
पोली में डालने का मजा आता है।
બરાબર નહીં.
આટલો ગયો ગયો ગયો.
અરે ભાઈ મારે ગાડો હવડે સરખો કરીને આવ્યો છું. પૈસા નહીં બકા, હોય તો હાલ ને. હા ના, તમને તો તમારે તો બોલવું જ છે. આ નંખાઈ દે, ત્યાં નંખાઈ દે. રેવા દે ને ભાઈ તું આવ તા પણ
હા, દસ હજાર નો ખર્ચો થયો ખબર પડે સાડી? જ્યારે દસ હજાર પેટીએમ.
મેં એવું કરું.
હા પેટીએમ કરો, પેટીએમ કરો. મેરે સામને વાલી કેડી
વિડીયો જબ્બર બનાવો.
તો ગાઈસ, રિતિક આવે.
કોણ?
અરે
હા કશું સંભળાતું છે નહીં પણ.
પેલો પેલો વિડીયો હે ને, પેલો ધાબા પર બનાવેલો, એડિટિંગ કર્યો એમાં હે ને, પેલા નહીં સંભળાય, મારી જાન એમ બોલે ને એટલું સંભળાય હે.
અને આવે તો બટી પેલા વિડીયો ક્યાં બનાવે છે?
આ જાનો ડીજેની ટોલી ગાઈસ.
મળીએ ગાઈસ, ચલો.
અવાજ વધારે દેવાનો હતો એને તો ના.
કાળો ટીપકો લગાવી દે એમ કહેતેલી હે ને,
કોને કહેતા લો આને
અલા મને ને કોક છોકરી મને કહેતી હતી.
નજર લાગી એવું શું નામ કેવું ગાય ને?
વાત મળી ગઈ, તું કરું છું
અલા
સાચી વાત.
હે ને.
અલા નહીં કરતો, જો બતાવો.
હું તારા આઈડી અમારામાં ખુલ્લી હે, મારામાં ખુલ્લી હે,
કહી દે, જા જા જોઈ લે.
કરે હે ખબર હે મન હારા.
નહીં કરતો.
એક પેલી છોરી કોને અંજલિ કરી
આ આ
મારા કોઈ અંજલિ મારે તો જાડિયાળી હે,
કર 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 જાડિયા કર કર.
તો મેસેજ શું લાવે? એના મેસેજ આવે પછી તું કરે બોલે.
મારે તો જાડિયાળી હે.
જ્યારે આ વિડિયો પેલી ટેસે મને લાગે તું નહીં ઉતાર, મને લાગે તું નહીં
તાવું એવું કામ કરું છું તા હું કરા કરું તા
જાડો Jaymin, Jaymin,
Cameraman cut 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 કર દેના. જયમીન
તારે ચો દેખો
હું
જયમીન
કશું નહીં લા.
હા
ચપ્પલ લાય, ચપ્પલ
ચપ્પલ ચોરી કરું, ચપ્પલ ચોરી કરું.
આ ગાઈસ એક તો ચપ્પલ મોગવાઈ જાય.
તો લાય.
કઈ જાય અલા હવે આવડે યાર, એક તો આવડે ઓપરેશન કરાવ્યું કે મારું માથાન મેં.
મોડલ તું કઈ આવું હશે?
બા
પણ કશું તો દેખાતું નહીં ઓપરેશન.
ફાન નાખી સર. જાડો જયમીન
લે કે બધું.
અલા હવે ખાવા બનાવ્યું લા?
એ ઓએ
ઓ ઋતિક,
જયમીન
ઓ ઋત્વિક
ઓ ઋતિક,
ખાના બનાયા? ખાના
ખાવાનું બનાવ્યો ના
કોણ બનાવશે?
તું
આ હું થોભલાન પેટ મન જો જો કરે બધા. જોયો નહીં કોઈ દાડો?
બોલના
ગાલી નહીં બોલી.
મેં બે બોયો મેલી
નહીં ચાહતા ઉપર
મુઝે અંદર કેવો દેખાય
જ દેશે હવે.
ગાડી દીધે
તારે?
મસ્ત દેખાય ને એઠવાડો એ.
ફેમિલી દેખતી હે, ફેમિલી
અલા રે આદન ભાઈ
યે
અમે બતાવી દઈએ. ઓ જદન સો ટકા ઝૂમ કરજો એક મિનિટ, કેટલો દેખાય છે?
કેમેરા में લાગે.
બાબા પિંજી પંજી દેખાય
પેલું પેલું ઝૂમ કરને સો ટકા આખું સો કરી જો તો. ના આખું સો સો કેવું દેખાય?
વાંદરો.
અરે સો કેવું દેખાય? સો
આવું દેખાય.
કરતો.
તો ગાઈસ સાંજ પડી ગઈ છે ને આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને ભાઈ રમ રમ જ કરે છે ગાઈસ. એના બૂમ પાડી તારે આવ્યો. મેં કીધું અરે
બેઠેલો નીચે કઈ રમો.
તો
રામ રામ કરતા ગાઈસ આખો દાડો. બૂમ પાડી બે વાર, ત્રણ વાર બૂમ પાડી, ભયું ભયું ભયું, ત્રીજી બૂમ હોભરી અને આવ્યો. અને એને મેં પાંચ વાગ્યાનું કીધેલું કે ભૂખ લાગી છે, ખાવા બનાવી. આવડે આવ્યો ગાઈસ, કશું કશું કામ નહીં કરતો ગાઈસ.
પાંચ વાગ્યા તો હું નીચે બેસો છો બાકડા નાખી. હા, તે બહુ કર્યું.
એ મેં તો પાંચ વાગ્યાનું કીધેલું ને આવડે એને ખીચડી બનાવવા મીકી.
પાંચ વાગે તો નીચે બેસું વળી બાકડા ભાઈ બંધો આવે.
ઓ જો આપણે મીકી છે ગાઈસ ખેંચડું. અને આ રીંગણ રીંગણ બગડી જશે, બનાવી દે તું, ખાઈ લે બનાવીને, બરોબર? કાલ બનાવી દે.
હમ.
હા ને?
તો
અને ઘઉંનો લોટ છે કે નહીં?
હમ પતવા આવ્યો છું.
લઈ આવશું. મારથી ખવાય કે ના ખવાય? રોટલી ના ખવાય? ખાઈ કાઢો લા, કશું નહીં. અને વાર બાર કપાય કાલે.
શ્રાવણ પતી ગયો અને જઈશું.
આ ગાઈસ, આના વાર જુઓ કેટલા મોટા થઈ ગયા છે.
શ્રાવણ ના લીધે.
અચ્છા, અહીંયા લીધા.
તો
ચાલ, ખીચડી બની જાય એટલે ઢીલી બનાવજે,
ઢીલી.
ઢીલી ઢીલી.
હવ.
ઓકે, તો ચલો ગાઈસ, ખીચડી બની જાય એટલે આપણે ઝાપટી લઈએ, ભૂખ લાગી છે ડેન્જર.
હવ.
ઓકે, મળીએ તમને થોડી વારમાં. તો ફાઇનલી મારા મિત્રો, ખીચડી બની ગઈ છે. રસોઈયાએ બનાવી દીધી છે.
વાંગાનો રસોઈ
એ રસોઈયો જ જુદું, રસોઈયો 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 રસોઈયો.
બોલ્યા કર.
તો ચલો ખાઈ લઈએ ખીચડી, પછી મળીએ તમને. તો ગાઈસ ફાઇનલી ખાઈ બાઈને હવે મેં આ બાજુ ફરતો ફરતો આવ્યો છું. આ બાજુ ને આ બાજુ નીલિયો અને ગોપાલ આઈસરમાં સામાન હતું ડીજે, એટલે આ બાજુ ગોઠવે છે, કારણ કે આ આઈસર છે ને ગાઈસ, કાલે સફારી કંપની મોકલવાનું છે. હે કોને? અને અમારી જોડે જયમીન પણ છે અને ગોપાલ મને ઊભો કરે. આ બાજુ જયમીન, નીલિયો અને ગોપાલ.
कहना क्या चाहते हो, कहना क्या चाहते हो आप?
કહી દે
જેસરના પીલી
જય. આવું કે જયમીન તો તને જ નતા. તો આ બાજુ બે ડીએલ મુકાઈ ગયા છે, બીજા બે ડીએલ આ રહ્યા અંદર.
પગી પાછા કમ્પ્લીટ થઈ ગયા છે.
બોલ
બરે સ્વસ્તિકભાઈ પગી.
જોરથી.
ના ના, બે ગયો હે અવાજમાં.
ઊંઘવા દે ને, ઊંઘવા દે કઈ ખરા બકાસો ખાવા દે ને.
તું લઈ લેશ એકલો?
હવે મારે ઓપરેશન કરી એટલે એવું ના કરીશ.
બાપા.
તો ફાઇનલી ચારે ચાર ડીઓ લાવી ગયા છે.
બસ, હવે દબાઈ.
કઈ બાજુ? ઉપર.
વાયર નહીં, દોરી છે.
જગ્યાએ નહીં તો ઊંચું કરવાનું તો ઓલું ચાલીને કરવું પડે. અહીંયા ચાલજો.
ટોલું ચાલીને કર. ઓય જયમીન, આયા બાજુ.
રેવજો.
હા હારો, ગોપાલ નામ તાકાત છે. હા,
એટલે ન્યા મહેશ કાકા.
મેં તો તે એકલું ઊંચું કર્યું.
મારે તો આ બેજવાના આવે.
ચાલ, દબાય અંદર, દબાય.
તાકાત નહીં યાર.
કઈ પા?
બસ ને લા.
બસ બસ,
કર મારે.
ફાઇનલી મેં કઈ ગયું.
ફાઇનલી.
હવે આ થોડું ચાર પતરી છે તો પેલા ઉપર
હા,
હે,
અહીંયા.
આ તું તું આ તાડપત્રી ખોલ નાખું, ટ્રેક્ટર ચાલો.
તો કાલે પણ આ એકવાર ઠોકવાનું, પેલી તો આખી આમ પલટાઈ દેવાની.
જેસલના પીરની,
ના, આખી જ ખેંચી લે અને પોણી હે નહીં.
એ નહીં, પેલપા હોલ પડેલો છે એટલે એ હોલ બહાર જતો રહે.
આટલી ખેંચ.
જેસલના પીરની જય એમ તો બોલ.
હવે બધું થઈ જશે ઉપર.